નમસ્કાર, Starindiatvnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. Jhalod જયઅંબે મિત્રમંડળ મુવાડા દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે વિસામા અને મહાપ્રસાદીનું સુંદર આયોજન. વિસામાની અંદર ગણેશ સ્થાપના કરાતા માઈ ભક્તોને આરતી પૂજનનો સુંદર લાવો મળ્યો. ઝાલોદ મુવાડા ઝાલા વસૈયા ચોક ખાતે જય અંબે મિત્ર મંડળ તેમજ શ્રી રામદેવજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરેલ છે. જય અંબે મિત્ર મંડળના યુવાનો દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, મહાપ્રસાદી, આવશ્યક દવા તેમજ થાકી ગયેલ પદયાત્રીઓ માટે આરામ કરવા માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે. મુવાડા જય અંબે મિત્ર મંડળ દ્વારા પદયાત્રીઓની સેવા માટે ગત વર્ષે પણ વિસામાનું સુંદર આયોજન કરેલ હતું અને તેમાં હજારો માઈ ભક્તોએ આ સેવાનો લાભ લીધો હતો. આ વર્ષે પણ સુંદર સેવા જય અંબે મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલ છે.
જય અંબે, જય અંબે, જય અંબે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના મુવાડા ચોકડી ઉપર અંબાજી પદયાત્રા માટે ચાલી રહેલા યાત્રિકો માટે વિસામાની સુવિધા કરેલ છે. તેમાં જમવા માટે, રહેવા માટે, આરામ કરવા માટે બધી સુવિધાઓ પૂરી પાડેલ છે.
આ કયા તારીખથી આ વિસામો ચાલી રહ્યો છે?
24/8/2025થી 2/9/2025 સુધી વિસામો રાખવાની સગવડતા પૂરી પાડીએ છીએ અમે. રોજના 2000થી 2500 માણસ આવે છે, આરામદાયક અહીંયા રહે છે, જમવાનું ભોજન લે છે અને શાંતિથી નીકળે છે. જય અંબે, જય અંબે, જય અંબે.
2 વર્ષથી વિસામો કરીએ છીએ.
2 વર્ષથી વિસામો કરીએ છીએ.
આપનું નામ?
ગ્રુપના 15 માણસો છે અમે.
મારું નામ છે વસૈયા વિપુલભાઈ શામજીભાઈ.
એ બોલો.
15 સભ્યો છે. 15 સભ્યોથી અમે શરૂઆત કરી હતી તથા અમને ગામમાંથી સારો સહકાર આપવામાં આવ્યો છે અને ભંડારાનું આયોજન અમે સારી રીતે કર્યું છે. જય અંબે, જય અંબે.
અંદાજિત રોજના 2000 ઉપરાંત અંબાજી જતા પદયાત્રીઓ આ વિસામાનો લાભ લેતા હોય છે. રાત્રિ દરમિયાન કોઈ અકસ્માત ન સર્જાય તે માટે હિલ રાજા ઝાલા વસૈયા ચોકને લાઇટિંગ કરી સજાવેલ છે. તેમજ પદયાત્રીઓ નિર્ભય રીતે સેવાનો લાભ લઈ શકે તે માટે બેરીકેડ મૂકવામાં આવેલ છે, જેથી રાત્રિ કે દિવસ દરમિયાન કોઈ અકસ્માત ન સર્જાય. જય અંબે મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવને લઈ ગણપતિ સ્થાપના પણ કરેલ છે, જેનો લાભ માઈ ભક્તો લેતા હોય છે. માઈ ભક્તોના ઉત્સાહ માટે સતત રાસ ગરબા તેમજ ભજન પણ સ્પીકર પર વાગતા રહે છે. માઈ ભક્તો રાત્રિ કે દિવસ દરમિયાન ધર્મ લાભ ઉઠાવી રાસ ગરબા પણ કરતા હોય છે. જય અંબે મિત્ર મંડળ દ્વારા ઝાલોદ નગરમાં અંબાજી જતા પદયાત્રીઓ માટે કરેલ સુંદર વ્યવસ્થાને નગરજનો બિરદાવી રહેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.